નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના vartej ગામ નજીક જીવદયા પ્રેમીઓએ અબોલ પશુ ભરેલો ટ્રક ઝડપી લઈને vartej પોલીસને સોંપ્યો હતો. vartej પોલીસે ટ્રકનો કબજો મેળવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા મેહુલભાઈ ડાંગર સહિતના જીવદયા પ્રેમીઓએ ગત મોડી રાત્રિના 13 જેટલી ભેંસ ભરેલા અશોક લેલેન્ડ કંપનીના ટ્રકનો પીછો કરીને vartej પાસે આવેલ મામાના ઢાબા પાસે ઝડપી લીધો હતો અને પોલીસને જાણ કરી હતી. vartej પોલીસે 13 ભેંસ તેમજ ટ્રક મળી કુલ રૂપિયા 10,20,000નો મુદ્દામાલ કબજે કરી બે શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.